રોટલી અને રોટલો બે મિક્સ કરીને અને કોરા મોરા વઘાર્યા હે. કાંઈ કા હીરાવ લઈને વળી પાછા હે ને આપણે હીવવા મંડી, હીવવા નાગું બહુ છે. તો જો વાગી ગયા છે સાડા ત્રણ, આપણે ફૂલ નીંદરમાંથી ઉઠી ગયા હે, કારણ કે આદર થઈ ગયો જોરદાર. અચાનક આમ જામનગર ઢાર આદર થયો, પણ હજી આપણે એને કપાસ સોંપવો નથી, કારણ કે હજી તો આમાં કંઈ નક્કી ના કહેવાય ને આવીએ તો આપણે કંઈ ઉપાધિ છે નહીં. આ ઢુકડી વાડીમાં વાવવાની હે એટલે ઘાયે ઘા વવાઈ જાય. હજુ બધું સોંપવાનું હોત ને તો વાર લાગત. બેક કેમેરો કરીને દેખાડું છે, આમ ઊંચું ચડતું આવે એવું આદર છે. જો છે ને આમ જામનગર ઢારો આદર થયો અને પવન નીકળ્યો છે. આપણે બધું હગે વગે કરે, આમ આ દીકરો બધું મૂકે. ઓલ ભારીને લઈ લ્યો, ઓલ ભારી એક આ ભૂકો ઢકાઈ ગયો ને ભારી કામથી, ને આવી રીતના બસ પવન ને નીકળે ને તે ઢકાય નહીં. કઈ નક્કી ના હોય ક્યાં હોય રોગો આદર દેખાતો હોય ને એ વૈસ ગાડે હોય, એવું ના હોય કે જામનગરમાં જોઈએ. જો આદર કેવો થયો, હા ફૂલ. હાલો હવે બધું મૂકવું જોઈએ, હજી તો હાબુ ને બધું ઠેકાણે કરવું પડે.
કયું વળગે અમે કયું કયું આદર છે.
અમને જટ જટ ઉઠાડ્યા મારી મમ્મી કે ઉઠો.
હા હા, ચા કર્યો, હાથું ભેગ્યું કર્યું, પાંચ બસ ભાંગલ હતી લઈને.
આ આ જો અફે બિસારા અગિયારે ઢુકડી આવે ને હવે.
હે, કઈ નહોતું ને અઢીક વાગે. હા, અઢી વાગે જે અઢી બે અઢી વાગે હે ને
પવન આજ છે ને બહુ હતો નહીં, પડી ગયો તો અટાણ નીકળો પવન.
અટાણ ઘાટો થઈ ગયો.
હમ અગિયારે તને છે.
હા, એ હાચું. અગિયાર સોળ
ઓહો એટકી ચાલુ થઈ ગઈ કુઠું બારે.
કેટલા વાગે એટલે?
સાડા ત્રણ ને માથે થોડુંક થયું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો હે ને આપણે આ શું કહેવાય, ધનુષ નીકળ્યું હે. ધનુષ આપણે ધનુષ કહી, પણ ઘણા રેમ્બો કહેતા હોય. જો આમ સુધી હે, અહીંથી જો ઘાટો કલર દેખાય અને ભેહું દવા ના લે હે, કોક કોક છાંટાય પડે. જો કેવું મસ્ત લાગે. હજી આમાં તો ઝાખું ઝાખું દેખાય, આમ તો બહુ અસલ જાવા હે ને ફૂહિયું આવે હે ને. રાતે વરસાદ આવ્યો હતો અને જો હાથ જ વાગ્યા હજી. આજ મારા મમ્મીને ને જવાનું હે લાલપુર. તો જો ફટાફટ ભેહું દોવે, હવે એક જ ભેં દોવાનું બાકી, ગાયે ઘા દવાઈ જાય ને તો પછી કાંઈ નહીં. જો શેઠ આમ ક્યાંય સુધી જો વાં સુધી હે. હવે તો વિખાવા માંડ્યું હે ને કાં થાતું હે. આમાં હે ને વીડિયામાં ઝાખું દેખાય, આમ બહુ જ આદર હતો સવારમાં.
પણ હવે હે ને કોક કોક છાંટા પડે ને તડકો નીકળી ગયો. રાતે વરસાદ આવ્યો પણ જો સુકાઈ જાય છે ને, ટાકર જમીનમાં ના બહુ દેખાય. બે રેડા આવ્યા હતા એટલે જ સોંપતા બીક લાગે ને કપાસ સોંપતા. મારી મમ્મી જો મીંદડાને તગડે અટાણમાં પાણકા મારે. અને અહીંયા બધા હે ને ચા પીએ, ભજન ત્યાં સાંભળતા સાંભળતા બીજો ડોઝ ચાનો. ચટ કરો,
કેવાનું
ચા પીવામાં તો ઉષા નહીં આવે.
ચા તો પીવો પડે ને હવે તો જેમ વરસાદ થાય એમ
હેને ગાડી ચાલુ કરી લીધી ને અમારે જઈ ક્યાંક જવાનું હોય ને તો એવો અડતબડિયો થાય ને.
હળતો પડ્યો છે ને
આજે તૈયાર થઈને બે છે ને જાય છે.
ઉતાવળ નહીં થાય એમાં.
મારા કાકાની છોકરીને જલ દેવા આવે ને દાણો પહેરાવા તે ત્યાં જાય બે. મહેમાન અહીંયા ગયા ને આ વાહે રહી ગયા. એ જાઓ જાઓ કહે હાડલા બાડલા હરખા રાખજો. આવતી ખેર કેરીયું લેતા આવજો, કાલે અગિયારસ છે, સોમવાર કાલે જ છે.
કાલ બીજા ગામના વેચવા.
આવજો. જો અટાણમાં તૈયાર થઈને નીકળી ગયા ને હજી દૂધ ન થાય કા. હવે આવીએ દૂધ અને જલ દેવા આવે ને તે ત્યાં ગયા છે બે, લાલપુર જાય છે. ચાલો તો આપણે મંડી ફટાફટ કામ કરવાના કે મોડું થઈ જશે. જો વરસાદ ચાલુ થઈ ગયો પાછો. રાતે આવ્યો ને એ થોડોક આમ હે ને ધૂળ ભીની થઈ હતી ને એવો આવ્યો તો થોડાક બે રેડા આવ્યા હતા લગભગ. નટાણા પાછો ચાલુ થયો, હવે કેવોક આવે.
વાવણી સવારે કરવાની.
આમથી આથમણો થાય. જસ્મીન એમ કે હવાઈ રહી કે વાવણી કરવાની, પણ થાય હાસું.
ચાલુ રહીએ તો વાંધો નહીં.
આપણે વાવ્યો નથી કપાસ, આવી રીતના રેડા નાખીને વાવ્યા જાય ને તો બીક લાગે.
કાલ વાવવાના છે કાલ.
હા, એટલે કાલ સવારે અગિયાર છે ને કાલ સવારે વાવવો. અને મારી મમ્મીને હજી બર્તન ભરવાનું ખૂટ્યું ને એ
તો કાલ ત્યાં સેલા ફોન હવે પછી નહીં ભરાય.
ધરા અટાણે બે બથડી લઈ આવી કે સેલા ભર લઉં અટાણે. અને ઓલા છે ને જો એમાં તો ભર્યા થોડાક. જાને મજા આવી તુફાન, જા તુફાન ને મજા આવે માકોલિયા મારવાની.
બે છાંટા પડ્યા નથી અને ખાવાની ફરમાઈશું ચાલુ થઈ નથી. મારા પપ્પાને હેકેલ બી ખાવા હજી છાંટા બે જ પડ્યા. આમાં શેરડું ભીંજાઈ ગયું. એ એ શેરું એને જરાય ના ગમે, ખારો થાય ને તો હમણાં તોડી લે મને. એ ત્યાં રોટલો કે રોટલી કંઈ પડ્યું નથી, નકર આઘણી કઈડવા ધોડે. અને હવે એક આને હે ને અહીંયા બાંધવાની છે. જ્યાં આમાં ક્યાં કંઈ લાગે એવું જીરી રોગ ઓલો છાંટ ના મારી હોય એવું લાગે, બાકી કંઈ નથી. આમાં સોપાય નહીં મરી રહી. આજ તો આખો દી જ વાતું થઈ કપાસ સોંપવાની જ. કાં જસ્મીન? તડકો નીકળી જાય આગણી. આપણે આની કોર કંઈ નથી, કંઈ નહીં. હમણાં જો તડકો નીકળી જાય. આમ છે બધે વરસાદ. અને આપણે તો જરીક ગમે એવો વરસાદ પડે ને તો જરીક વાર ખાચો આવે ને તો બધું સુકાઈ જાય પાછું. ટાકર જમીન હે ને એટલે. શું બનાવું છે?
બંગડી ચડાવું
બંગડીયું સડાવું હોતી શું બનાવું? થેપલા, ગરવાળા થેપલા. અને મરચીને તો બી હેકવાનું કીધું. બોલો, થેપલા એવા હાટું કે હમણાં વાવણી થાય ને
એટલે બે દિન કે આપણે રોટલી કરવાની.
ટાઈમ ના જડે, વહેલા મોડું થાય તો ખાઈ ખાઈને વાળી વેલેરી વાવણી થઈ જાય તો સારું. બધા એમ જ કહે છે વેલેરી વાવણી થઈ જાય સારું. ઘણી જગ્યાએ તો વવાય એવું થઈ ગયું. આપણે હજી કેદી થાય કુંજાણે. મારે બધા સોંપી ગયા, લગભગ કોક કોક જ બાકી છે, બાકી બધા કોરે મૂકી ગયા હતા કપા. એટલે આવું થાય ને તો બીક લાગે, એમ થાય કે કપાસિયા સુધી જો છાંટા પૂગી જાય ને તો પોહી જાય તરત કપાસિયો, હાવ ઓલો હોય. અને માઇન્ડ બી ઘડીકમાં જાય નહીં, કપાસિયો તરત બટાઈ જાય. ઈ જોતા જોતા ઈ હા વાયડીના પેટની જા પછી સરવા જ જવાનું છે તારે થોડાક દી જારે હજી. જ્યાં ભેહું પગલું ભેહું પગ મૂકે ને પગલું પાછું ઉપાડે ને તો જો કોદ ધૂડા છે. જવા દે બનશું, ઠેકડા મારવા હોય ને જે ઈ ને ઓલી બે બીનું હે, પણ એવી બે છત્રીસ નો આંકડો જરાય ના ભળે બેમાં થેકાઈને. જોયું જોયું આને બધાને છે ને રાખવાને ઈ જ માથાને ઘા હે મેનતા. જોતા જોતા ઈ એવા હાટું તમને અહીંયા બાંધ્યા હે. હે લહરપટ્ટી થતી ગઈ. પગ જો ઓલો થઈ જાહે ને ફસકી જાહે ને. હા છે ને, આને બાંધવા જવાનું છે કાં? એને જ બાંધવાની. અહીં બીજી ભેં આવી. કાનમાં વાત કીએ તને કાલી, એમ કે જઈતી વરસાદ આવીએ કે નહીં. મારા પપ્પાને બસ હમણાં આરતીમાં જવું હે ખોડિયારમાં.
એ કે ભીની માટીની સુગંધ આવી. આરતી હજી વાર છે, પણ હવે ધીરે ધીરે પછી જાહે બી કે હજી તા ખાહે હે કાહે પછી. અને આજ રવિવાર હે ને એટલે દર રવિવારે જાય આરતીમાં. હાલો તો જા આ વ્લોગનો આપણે એન્ડ કરવો જોઈએ, કારણ કે આજ સવારે કંઈ જાજો ટાઈમ નહોતો જડ્યો વ્લોગ બનાવવાનો. થોડોક કાલનો હતો ને થોડોક આજનો, બે મિક્સ વ્લોગ આવશે, કારણ કે કાલ ટાઈમ જડ્યો નહોતો એટલે થોડોક અધૂરો રહી ગયો તો વ્લોગ, એ આપણે આજ પૂરો કરી નાખ્યો. મારી મમ્મીની સવાર વહી ગયા હતા લાલપુર, તો ટાઈમ નહોતો જડ્યો. થોડીક જ વાર આપણે થોડીક જ ક્લિપ લીધી હતી. તો હાલો આપણે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.